જહાંગીરપુરા ખાતે ખેડૂત સમાજ ગુજરાતની ઓફિસ પોલીસની હાજરીમાં તોડી પાડવા ગેરકાયદે રીતે ખેડૂત આગેવાનીમાં કરેલી અટકાયતના વિરોધમાં સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી તટસ્થ કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા Purushottam Farms Cooperative Ginning and Processing Society લિમિટેડના કમ્પાઉન્ડમાં આવેલા મકાનના ભાડાપટ્ટે ગુજરાત ખેડૂત સમાજને ઓફિસ બનાવવા માટે લેખિત કરાર કરી આપ્યો હોવા છતાં પણ થોડા સમય અગાઉ ખેડૂત સમાજ ગુજરાતના હોદ્દેદારોને પોલીસ દ્વારા ખોટી રીતે ડિટેન કરી તેમની ગેરહાજરીમાં કાયદેસર કરારથી લીધેલ સુરતની ઓફિસ તોડી નાખવા તેમજ રાજકીય ઇશારે ખેડૂત હિતમાં ખેડૂતો અને ખેતી માટે ઝઝૂમતા આગેવાનો સામે કિન્નાખોરી રાખી ભરવામાં આવેલા પગલાં સામે રાજ્યના ખેડૂતોનો વિરોધ છે. જે તે મામલે તટસ્થ કાર્યવાહી કરવા સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.
ઓગણત્રીસ ઓગસ્ટે જબરજસ્તી કાયદાનો દુરુપયોગ કરીને ખેડૂત સમાજ ગુજરાતની એકાવન વર્ષના ભાડાપટ્ટા ઉપર જે ચાલુ ભાડાપટ્ટો હોવા છતાં ખેડૂત સમાજની જહાંગીરપુરા ખાતે જે ઓફિસ તોડી નાખવામાં આવી, એમાં પોલીસો દ્વારા દમન કરવામાં આવ્યું, વહીવટી તંત્ર દ્વારા જે દમન કરવામાં આવ્યું અને સહકારી તંત્રએ ચૂપ રહીને આંખ મિચામણા કરીને જે પોતાનો રોલ અદા કર્યો છે એની વિરુદ્ધમાં આજે સમગ્ર ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ખેડૂત સમાજ ગુજરાત દ્વારા આવેદન આપવાનું નક્કી થયું. એના ભાગરૂપે આજે સુરત જિલ્લામાં સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ અમે લોકો માનનીય કલેક્ટરને આ આવેદન આપવા માટે જે માનનીય મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવાનું છે એ કલેક્ટરના માધ્યમથી અમે આપવા માટે આવ્યા છે. અને અમારી લડત સમગ્ર રાજ્યની અંદર અને દેશની અંદર વ્યાપક થાય એ પ્રકારના જે અમે કાર્યક્રમો આપ્યા છે એના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ છે. અઢાર તારીખે સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં આજે તાલુકા મથકે વરસાદની હેલીને લઈને જિલ્લા મથકે ન પહોંચી શકાય એવી જગ્યાએ તાલુકા મથકે જઈને પણ સમગ્ર રાજ્યમાં આવેદન આપવાનું છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારી આ રજૂઆત કરવા અમે જઈ રહ્યા છે. આવેદનમાં મુદ્દાઓ એક જ છે, કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો, પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું, એકાવન વર્ષનો ભાડાપટ્ટો હયાત હતો એ એ છતાંય ખોટી રીતે ગેરકાયદેસર એને રદ કરીને સિવિલમાં દાવાઓ પેન્ડિંગ હતા બે ત્રણસો અઢાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ અને ચારસો સાડત્રીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ દાવાઓ પેન્ડિંગ હતા છતાં પણ જો હુકમી કરવામાં આવી. નામદાર કોર્ટે અમને એને લઈને અમારા દાવાઓ પેન્ડિંગ હતા અને અત્યારે જે તોડફોડ કરી છે એનો સ્ટેટસકો જાળવવાનો પણ અત્યારે હુકમ કરેલો છે. એટલે અમારી લડત કાયદાકીય રીતે અને લોકતાંત્રિક રીતે પણ અમારી આગળ વધી રહી છે અને એના ભાગરૂપે અમે આજે અહીંયા ભેગા થયા છે.
વધુમાં જહાંગીરપુરા ખાતેના Purushottam Farms Cooperative Ginning and Processing Society લિમિટેડના કમ્પાઉન્ડમાં આવેલા મકાનમાં ભાડાપટ્ટે ગુજરાત ખેડૂત સમાજને ઓફિસ બનાવવા માટે લેખિત કરાર કરી આપ્યો હોય અને ભાડું પણ નિયમિત જમા થતું હોય તેમ છતાં પણ કરેલી કાર્યવાહીને લઈને તપાસની પણ માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ.